કોઈ મિત્રને શીખવા માટે સાવ ઓછા બજેટમાં ગાડી લેવી હોય, તે પણ પેટ્રોલ અને સીએનજી વાળી, સારામાં સારી એવરેજવાળી અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી લેવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. ગાડી એકદમ લો બજેટની અંદર વેચવાની છે અને વન ઓનર, પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને એવરેજ પણ બહુ સારી આપે છે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. શુભમભાઈને ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે ગાડીના માલિક શુભમભાઈનો કોન્ટેક કરી લેજો. ગાડી છે હ્યુન્ડાઈની સેન્ટ્રો, હ્યુન્ડાઈ સેન્ટ્રો વર્ઝન છે GLE. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. 2011ના મોડલની ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. કમ્પ્લેટ અત્યારે ગાડી રનિંગ કન્ડિશનમાં, વન ઓનર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડી કમ્પ્લેટ અત્યારે છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે ગાડી ક્લિયર કટ અત્યારે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે, સડો જોવા નહીં મળે ગાડીની અંદર, ક્લીન આખી વન ઓનર ગાડી છે. કિંમત 1,65,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. તમારે જો આ ફોર વ્હીલ કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી જેતપુર પ્રોપર જોવા મળશે. શુભમભાઈની ગાડી લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શુભમભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 76002 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.